નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દુલા રણછોડ કાઠિયાવાડી ખમીર. પાંચાળ પ્રદેશમાં તમે દુલા રણછોડનું નામ આપો એટલે લોકો તમને માર્ગ કરી દે આવી એની હાંક. એ પાંચ હાથ ઊંચો, કરડી આંખો, હંમેશા લાલછોડ જ હોય. કોઈએ એને હસતા જોયો જ નથી. એની જ્યાં હાજરી હોય ત્યાં વાતાવરણ પણ ભારેખમ બની જાય. પાંચાળમાં એવું કહેવાય કે ચોમાસામાં જો મોરલા ટહુકતા હોય અને જો બુલેટ લઈને દુલો નીકળે તો ટહુકતા મોરલા પણ બંધ થઈ જાય. અને જ્યારે લાલ રંગનું એનફિલ્ડ બુલેટ રોડ પર નીકળે ત્યારે રસ્તા પર જતા લોકો એને તરત જ માર્ગ આપી દે. ધંધો બાપ દાદાનો ત્રીજી પેઢીથી હાલ્યો આવે એ વ્યાજ વટાવવાનો. આમાં જો કે બીજા કરતાં સજ્જન માણસ વધારે વ્યાજ લેવાનું નહીં, પણ જે નક્કી થયું હોય એ ક્યારેય લોઢે લાકડેય મૂકવાનું નહીં. દુલાની બીજી ખાસિયત એ હતી કે એ કદી વ્યાજનું વ્યાજ ના લેતો. અને ત્રીજી અને મહત્ત્વની ખાસિયત એ હતી કે એ વધુમાં વધુ બે વરસ સુધી જ પૈસા વ્યાજે આપતો. બે વરસ સુધીમાં તમે ગમે ત્યારે પૈસા આપી શકો, પણ બે વરસ ઉપર એક અઠવાડિયું પણ ગયું હોય ને તો પછી તમારી ઘરે ગમે ત્યારે દુલા રણછોડનું બુલેટ આવીને ઊભું રહે એ નક્કી નહીં. અને પછી તમે ઘર વેચો, જમીન વેચો, ઘરેણાં વેચો કે પછી છેવટે જાત વેચો, પણ દુલા રણછોડનું બુલેટ પૈસા લીધા વગર જાય નહીં. દર રવિવારે દુલો ઉઘરાણીએ નીકળે. અરજણ એનો સેક્રેટરી કમ હિસાબનીશ એ કાપલિયું આપે. કાપલિયુંમાં નામ હોય, ગામ હોય અને રકમ હોય. જેમ કે ધના સગન ભડલી ચાલીસ હજાર, વશરામ જીવણ ઈતરિયા એંશી હજાર. આવી જેટલી મુદત સાંડી ગયેલ કાપલિયું હોય ને એ ઉઘરાણી રવિવારે પતાવી લેવાની. બાકી સોમથી શનિ વાડીએ બેસવાનું. જેને પૈસા જોતા હોય એ વાડીએ આવે, પૂછપરછ થાય, રકમ નક્કી થાય. સમય તો નક્કી જ બે વરસ સુધીમાં તમે ગમે ત્યારે આપી જાઓ. અને પછી પછી બાજુમાં ઊભેલા અરજણને દુલો કહે, અરજણ, આપ આને પચાસ હજાર. એટલે અરજણ જાય વાડીમાં બનાવેલા એક મકાનમાં. ત્યાં હોય એક મોટો પટારો અને એમાં બધા બંડલ ગોઠવેલા.
હજારના, પાંચસોના અને સોના બંડલમાંથી અને પૈસા અપાય. એક કાપલી બને એમાં નામ, ગામ અને રકમ અને તારીખ લખાય. કામ પૂરું. બીજું કોઈ જ જાતનું લખાણ નહીં. અમુકને વખાણની જરૂર ના પડે એમ દુલા રણછોડને લખાણની જરૂર ના પડે. અને હા, એક વાત તો કહેવાની રહી જ ગઈ કે દુલો ઉઘરાણીએ એકલો જ જતો. બે ત્રણ ભાડૂતી માણસોને ઉઘરાણી લઈ જઈ એ રોફ જમાવવો એવી લુખ્ખાગીરી એના લોહીમાં હતી જ નહીં. એનો બાપ રણછોડ હરજી અને એનોય બાપ હરજી કેશુ પણ એકલા જ ઉઘરાણીએ જતા. ફેર એટલો કે એ બધા ઘોડી પર જતા અને આ દુલો બુલેટ પર જતો. પોષ મહિનાની કડકડતી ટાઢના એક રવિવારે સવારે આઠ વાગ્યે દુલાનું લાલ રંગનું બુલેટ તૈયાર થયું અને દુલો બોલ્યો, "અરજણ!" અને અરજણ તૈયાર જ હતો. ચાર કાપલી લઈને દુલાએ કાપલી જોઈ. કાપલી પ્રમાણે ગામનો રૂટ તૈયાર થયો અને હવે તો મોબાઈલ આવી ગયા હતા એટલે અરજણે અગાઉથી બધાને જાણ કરી દીધી હતી કે દુલા શેઠ રવિવારે આવશે એટલે તૈયાર રહેજો. ફક્ત એક ખંભાળાના નાનજી ધનજી પાસે ફોન જ નહોતો. બધાને કહેવાઈ ગયું છે ને? દુલાએ કાળું જાકીટ પહેરીને મોઢામાંથી સિગારેટના ધુમાડા કાઢતા કાઢતા કહ્યું. હા, એક ખંભાળાનો નાનજી ધનજીને સમાચાર નથી આપણા એની પાસે ફોન જ નથી, પણ બીજાને ફોન કરીને કેવરાવ્યું છે. પછી સમાચાર આપ્યા હોય કે ના આપ્યા હોય એ ખબર નથી, અરજણે કીધું. એમ કહીને દુલાએ સિગારેટનો છેલ્લો કશ મારીને બુલેટ ઉપાડ્યું. મગજમાં રૂટ તૈયાર જ હતો. ગોખલાણા, વાંકિયા, સુખપુર અને છેલ્લે ખંભાળા. જસદણથી ઉપડેલું બુલેટ ગોખલાણાના પાદર પહોંચ્યું ત્યાં પાદરમાં જ રકમશી તૈયાર હતો પૈસા લઈને. વહીવટ પતાવ્યો. વળી પાછી એક સિગારેટ સળગી. પાંચ મિનિટ વાતો થઈ કરમશી હારે અને પછી સિગારેટનો છેલ્લો કશ મારીને બુલેટ ઉપડ્યું વાંકિયા બાજુ.
આમને આમ ત્રણ જણાનો વહીવટ પતાવીને છેલ્લે બપોરે બાર વાગ્યે બુલેટ ખંભાળાને પાદર આવીને ઊભું. પાદરમાં પૂછપરછ કરીને નાનજી ધનજીના ઘરનું સરનામું પૂછ્યું. એઈને છોરાથી જમણી બાજુ વળી જાવ ને તે તળાવની પાછળ પાછે છેલ્લે એક કાચું મકાન આવે ઈ નાનજીનું ઘર. બુલેટ ઊપડ્યું. નાનજીના ઘર પાસે આવીને ઊભું રહ્યું. નાનજી ધનજી છે ઘરે? જવાબમાં એક બાઈ બહાર આવી. માથા પર સાડીનો છેડો સરખો કર્યો ને બોલી, હા છે ને, આવો ઘરમાં. એને બહાર મોકલો. કયો કે દુલા રણછોડ આવ્યા છે. એને અઠવાડિયાથી તાવ આવે ને ઊભા થઈ શકે એમ નથી. તમે અંદર આવો. દુલા રણછોડ ક્યારેય ઉઘરાણીએ જાય ત્યારે કોઈના ઘરે જાય નહીં, કોઈનું કશું ખાય નહીં કે કોઈના ઘરનું પાણી ના પીવે. એના બાપા રણછોડ હરજીએ કીધેલું, જો કોઈના ઘરનું પાણી કે અન્ન આપણા શરીરમાં જાય ને તો પછી બે આંખોની શરમ નડે ને આ ધંધામાં શરમ આપણને નો પોસાય, એટલે બને ને ત્યાં સુધી પાદર વાડીએ કે રસ્તામાં વહીવટ પતાવી દેવો, પણ કોઈના ઘરે જાવું જ નહીં. પણ કોણ જાણે કેમ આજે એના પગ ઘરની ઓસરી તરફ વળ્યા. ફળિયામાં એક સીથરેહાલ કપડામાં એક ડોશીમા સૂતા હતા. લીમડાના છાંયે. એક કહેવા ખાતરનું મકાન હતું, બાકી પડું પડું થઈ રહેલ દીવાલો હતી. આગળ ઓસરીની જમણી બાજુમાં એક ખાટલા. એમાં તાવને કારણે નખાઈ ગયેલા શરીરે નાનજી ધનજી સૂતો તો એ બેઠો થયો. બાજુમાં એક આઠેક વર્ષની છોકરી લેસન કરતી હતી. એકદમ રૂપાળી અને ડાહી કહી શકાય એવી નાની છોકરી છબરાક નજરે દુલાને સ્મિત ચહેરે આવકારી રહી હતી. એની આંખોમાં વિસ્મયના ભાવ હતા. જોતાવેત જ ગમી જાય એવી છોકરી અને આમેય છોકરું ઘરે લેસન કરતું હોય ને ત્યારે ખૂબ જ રૂપાળું લાગતું હોય છે. ધનાના ઘરનાને કાંથી ખાટલો ઢાળ્યો. વચ્ચે છોકરી અને એક બાજુ દુલો અને બીજી બાજુ બીમાર નાનજી. આપણો વદાડ પૂરો થયો ધના! દુલાએ એની વારસાગત રૂક્ષ ભાષામાં કહ્યું. ધનજી એની પાસેથી રૂપિયા લાખ બે વરસ પહેલાં લઈ આવ્યો હતો. મોટી દીકરીના લગ્ન માટે. કટકે કટકે ધનજીએ વીસ હજાર અને વ્યાજ આપી દીધેલું પણ તોય હજુ એંશી હજાર આપવાના બાકી હતા. એય અપાઈ જાત પણ છેલ્લાં બે વરસ તો ધનજીને ટાળી દીધેલો. એવા નબળા વરહ ગયાને કે વાત ના પૂછો. ને ઉપર ધનજીની વહુને એપેન્ડિક્સનું ઓપરેશન કરાવ્યું તે ત્રીસ હજાર ત્યાં ખર્ચાઈ ગયા ને અધૂરામાં પૂરું એ પડ્યો બીમાર તે પૈસાનો જોગ ના થઈ શક્યો. હા, ખબર છે દુલા શેઠ, પણ થોડી કપાણ છે ને એટલે મેળ નથી થયો. મને કાલે સમાચાર મળી ગ્યાતા કે તમે આવવાના છો, પણ સાજો હોતને તો ક્યાંક ઉછીના પછીના કરીને થોડા ઘણા કરી દેત, પણ અત્યારે ઠામુકા પૈસા જ નથી. તમારે ત્યાં કપાણ હતી તો આ દુલાએ ભાંગી'તી કે નહીં? એમ સહુને કપાણ આવે પણ વહેવારમાં રહેવું હોય ને તો ટાઈમે પૈસા તો આપવા જ પડે. દુલાએ કડકડ અવાજે કહ્યું. છા મૂકું? ધનાની વહુ બોલી કે તરત જ દુલાનો ડાબો હાથ ઊંચો થયો. વહુ સમજી ગઈ. એ બિચારી અંદરના ઘરમાં જતી રહી. ધનજીની છોકરી વિસ્મયથી આ બધું જોઈ રહી. એક બે વાર એણે દુલાની નજર સામે નજર મિલાવી. મીઠું હસી પણ દુલાએ તો કાતર જ મારી. આમેય કૂતરાન તમે કાજુ કતરી આપો તો એ સૂંઘેય નહીં અને ખાય નહીં, પણ તોય એ નાની છોકરી દુલા સામે જોઈ જ રહી. એણે લેસન કરવાનું હવે બંધ કરી દીધું હતું. હવે એ બધી લપ મૂકી, ધના, તું ખોરડું વેચ, ખેતર વેચ કે તારી જાતને વેચ, તું ગમે ઈ કર પણ દુલા રણછોડનું બુલેટ તો પૈસા લઈને જ જાશે. જો, મારે મારું લેવાનું છે. હું કોઈનું ઝૂંટવતો નથી કે હું કોઈને પરાણે પૈસા વ્યાજે આપતો નથી. બીજા બધા ત્રણ ટકા લે, વ્યાજનું વ્યાજ ચડાવે, હું દોઢ ટકો જ લઉં છું. બીજા તમારી પાસે જમીન લખાવે કે ઘરેણાં લે, હું એવું કરતો નથી. પણ મારા ટાઈમે મને પૈસા મળવા જોઈએ. બુલેટ પૈસા લીધા વગરનું કોઈ દી ગયું નથી અને જાશે પણ નહીં. દુલાની અસલિયત બહાર આવી રહી હતી.
ધનજીની વહુએ અંદર ઓરડામાં ડૂસકું ભર્યું. કોણ જાણે પેલી નાની છોકરીને શુંય સૂઝ્યું કે એણે પોતાનું દફતર ખોલ્યું ને એક જૂનું કંપાસનું બોક્સ કાઢ્યું ને ઊભી થઈને સીધી દુલા પાસે ગઈ ને હસતા ચહેરે એની સામે તાકી રહી. એક જાણે કે ત્રાટક થયું. આજુબાજુના ચાલીસ ગામમાં દુલા સામે કોઈ આંખ સામે આંખ મિલાવીને વાત કરવાની કોઈ હિંમત ના કરે એ દુલા સામે એક ત્રીજા ધોરણમાં ભણતી આઠ વરસની છોકરી એકીટશે જોઈ રહી હતી. દુલાની આંખો પહેલી વાર નીચી થઈ. કોણ જાણે એ છોકરીની આંખોને સહન ના કરી શક્યો. દાદા, તમારે પૈસા જોઈએ ને? હું આપું દાદા તમને પૈસા. એમ કહીને છોકરીએ દુલાના ચહેરા પર પોતાનો હાથ ફેરવ્યો. પોતાનો કંપાસ બોક્સ ખોલ્યું અને એમાંથી જે નોટો હતી એ દુલાના ખોળામાં નાખી દીધી. હવે દુલો તેની સામે જોઈ જ રહ્યો. છોકરી બોલતી ગઈ ને દુલો સાંભળતો ગયો. બાકી અત્યાર સુધી દુલો બોલતો અને બીજા સાંભળતા હતા. આજે દુલો સાંભળતો ગયો ને કાલી ઘેલી ભાષા. દાદા કહું, આ પૈસા કોણે આપ્યા? આ પચાસની નોટ મારા જીજુએ આપી, દિવાળીએ આવ્યા હતા તેણે. અને દાદા, આ સોની નોટ મારી દીદીએ આપી ને બાકીની નોટ મને ગામના એ આપી, બેસતા વર્ષે હું બધાને પગે લાગવા ગઈતી ને તે બધાએ આપી. અને દાદા, તમને ખબર છે કે આ પૈસા મેં શું કામ ભેગા કર્યા? વેકેશન પડ્યું ને ત્યારે અમારા સાબે કીધું'તું કે જેને પ્રવાસમાં આવવાનું હોય ને એ પૈસા ભેગા કરજો, દિવાળી પર વાપરતા નહીં. એટલે દાદા મેં આ પૈસા ભેગા કર્યા. છે ને ઘણા બધા પૈસા દાદા? એમ કરો દાદા તમે રાખો આ પૈસા, હું પ્રવાસમાં નહીં જાઉં. છોકરી બોલતી હતી ને દુલાના કાળજામાં છરીઓ ભોંકાતી હતી. એક કાળમીંઢ પથ્થરની અંદર સળવળાટ થઈ રહ્યો હતો. ધનજીની આંખોમાં આંસુ હતા. સુમી બેટા, તું અંદર આવ. ધનજીની વહુ આટલું બોલી ને એને લેવા આવી કે તરત જ દુલાનો ડાબો હાથ ઊંચો થયો. વહુ બારણાની વચ્ચે જ ઊભી રહી ગઈ. દુલાએ સુમીને માથે હાથ ફેરવ્યો ને પૂછ્યું, કેટલામું ભણે છે? ત્રીજું ધોરણ, સુમીએ ત્રણ આંગળી બતાવીને કહ્યું. દુલો હસ્યો. ધીમું હસ્યો. જિંદગીમાં જાણે પહેલી વાર હસ્યો અને સુમી રાજી થઈ. એ પછી બોલવા લાગી અને દુલો, ધનજી અને સુમીની મા સહુ સાંભળવા લાગ્યા. દાદા, તમારે ચોકલેટ ખાવી છે? દાદા, તમને ચોકલેટ ભાવે? એમ કહીને સુમીએ તેના દફતરમાંથી એક પ્લાસ્ટિકની થેલીમાંથી ચોકલેટું કાઢી. દાદા, તમને ખબર છે કે આ ચોકલેટ કોની માટે છે? દાદા, હું રોજ નિશાળે જાઉં ને ત્યાં કોઈનો હેપી બર્થડે હોય ને દાદા, બધાને ચોકલેટ મળે. પણ પેલા હું ખાઈ જતી પણ હમણાં નથી ખાતી. દાદા, તમને ખબર છે, હું નિશાળે જાઉં ને તે વચ્ચે એક ઝૂંપડું આવે ને ત્યાં એક નાનો છોકરો ને છોકરી ઊભા હોય તે એને હું ચોકલેટ આપું એ બેય બહુ જ રાજી થાય. પછી તો એ રોજ ઊભા હોય પણ છેલ્લા પાંચ દીથી દાદા આ ચોકલેટ ભેગી થઈ છે એ છોકરીનો ભાઈ મરી ગયો દાદા. એનો ભાઈ મરી ગયો. છોકરીએ કીધું, મારો ભાઈ મરી ગયો, હું ચોકલેટ નહીં ખાઉં દાદા. તે વાતેય સાચી ને, મરી જાય ને ત્યારે તો રોવાય ને ચોકલેટ ના ખવાય એટલે હું ચોકલેટ નથી ખાતી પણ તમે ખાવ દાદા. એમ કરો દાદા, આ બધી રાખો તમે. એય દાદા, તમે રડો છો? દુલો તૂટી ગયો. એક નાની સુમી આગળ આજ એ હારી ગયો ને સુમીનો એક એક શબ્દ તેના કાળજાની આરપાર ઉતરી જતો હતો અને ચોકલેટની વાત આવતા જ એ સાવ ભાંગી પડ્યો. વીસ વરસ પહેલાંની વાત યાદ આવી ગઈ. પોતે એક રવિવારે આવી જ રીતે બહાર ઉઘરાણીએ જતો હતો અને એની આઠ વર્ષની છોકરીએ કીધેલું કે બાપુજી, મારે માટે ચોકલેટ લાવજો અને એ આખી થેલી લાવેલો પણ જેવો ઘરમાં આવ્યો કે હાથમાં ચોકલેટની થેલી પડી ગયેલી. પોતાની લાડલી દીકરીનું સર્પ કરડવાથી મૃત્યુ થયેલું હતું. એ આખી ઘટના તાજી થઈ ને દુલો સુમીને બથ ભરીને રોયો. એકદમ મોકળા અને દુલાએ ડૂસકા ભર્યા. ધનજી, ધનજીની વહુ બધા જ રોતા હતા. થોડીવાર પછી સહુ શાંત થયા.
બેન, ચા મૂકો. દુલાએ કોમળતાથી કહ્યું. કાળમીંઢ પથ્થરમાંથી નીકળતા ઝરણાનું પાણી હંમેશા મીઠું જ હોય છે. ધનજીની સામે હાથ જોડીને કહ્યું, ધનજી, મારી આટલી વાત માનજે. ના માને ને તો તને આ સુમીના સોગંદ છે. આજથી તું મુક્ત છે ધનજી, તારી માથે મારું કોઈ જ લેણું નથી અને આ બીજી રકમ આ દીકરી માટે છે. એમ કહીને આવેલી બધી ઉઘરાણી ધનજીએ આપી દીધી. ધનજી પણ રોઈ પડ્યો. આ વખતે એની આંખમાં હરખના આંસુ હતા. સુમીની મા ચા લાવી. દુલાએ હાથ પહેલી વાર એના બાપાની સલાહ તોડી હતી. સુમી વિસ્મયથી આ બધું જોઈ રહી હતી. એને તો કશી જ ખબર નહોતી કે શું બની ગયું હતું. દુલો ઊભો થયો, સુમીને ઊંચકી લીધી અને બુલેટ માથે બેસાડીને કીધું, કાંઈ કામ હોય તો બેધડક આવતો રહેજે. આને પણ સાથે લાવજે. સુમીને ભણાવજે. ખર્ચથી ના મૂંઝાતો અને હા, તે તો એક દીકરીને વળાવી છે ને? આના લગ્ન વખતે તને યોગ્ય લાગે તો મને કન્યાદાન કરવા દેજે. સુમીને માથે હાથ મૂકીને સુમીને નીચે ઉતારી અને બુલેટ ચાલ્યું. અને એ સાંજે વાડીએ દુલો બોલ્યો, તાપણું તાપતા તાપતા અરજણ, બધી કાપલીયું લાવ્ય. અને પછી અરજણ કાપલિયું લાવ્યો. બધી જ કાપલીયું દુલાએ તાપમાં નાખી દીધી અને કહ્યું, જેને પૈસા આપવા હશે એ જાતે આવીને આપી જશે. હવેથી આ દુલા_રણછોડ કોઈની ઉઘરાણીએ નહીં જાય. અને દુલાએ સિગારેટ સળગાવી અને એક ઊંડો કશ માર્યો. દુર્જન જ્યારે પૂરેપૂરો સજ્જન બને છે ત્યારે એ વંદનીય બને છે. મિત્રો, આવા જ નવા નવા અને દરેકને ખૂબ જ જીવનમાં ઉપયોગી બની શકે તેવા વીડિયો અને અનેક સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલમાં અંત સુધી બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.